શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી એવા સર્વોપરી સર્વ સમર્થ અષ્ટાક્ષર મહામંત્રનું દાન કર્યું છે. વૈષ્ણવોએ કોઈ મંત્ર કરવાની જરૂર નથી. તમે દ્રઢતાથી અષ્ટાક્ષર મહામંત્રનું સ્મરણ કરો, કોઈ કાર્ય એવું નથી જેનાથી સિદ્ધ ન થાય. વિદ્યાર્થીઓ સારા માર્કે પાસ થાય, વેપાર ધંધામાં સફળતા મળે, ખૂબ વિકાસ થાય, દરેક પ્રકારનું સુખ મળે, ઠાકોરજીની ભક્તિ અને આશ્રય પણ એનાથી દ્રઢ થાય. લૌકિક અલૌકિક દરેક સુખ આપવાનું સામર્થ્યમાં છે. પ્રસંગ આવે છે ને, પ્રભુના ભંડારમાં તાત્કાલિક કોઈ સામગ્રીની આવશ્યકતા પડી. સવારે ઠાકોરજીની સામગ્રી વગર ના ચાલે. ચાચા હરિવંશજી સામગ્રી લેવા માટે નીકળ્યા, સાથે એક વૈષ્ણવને લીધો. નદી કિનારે આવ્યા, નદી પાર કરીને પેલે પાર જવાનું હતું ગામમાં. હવે સાયંકાળ થયો, ખલાસીઓ બધા પોતપોતાની નાવ લઈને ચાલ્યા ગયા. સવારે જ નાવ મળે ને સવાર સુધી રાહ જોવે તો ઠાકોરજીને પરિશ્રમ થાય. ચાચા હરિવંશજીએ પેલા વૈષ્ણવને કહ્યું, જો વૈષ્ણવ, હું અષ્ટાક્ષરનું સ્મરણ કરતા કરતા પાણી પર પગ મૂકીને ચાલું છું, તું મારો હાથ પકડી અષ્ટાક્ષરનું સ્મરણ કરતા મારે પગલે પગલે પગ માંડીને ચાલજે. ચાચા હરિવંશજીએ પેલા વૈષ્ણવનો હાથ પકડ્યો, અષ્ટાક્ષરનું સ્મરણ થઈ રહ્યું છે, પાણી પર ચાલવા લાગ્યા. વૈષ્ણવ પગલે પગલે ડગલા માંડે. અધવચ્ચે આવ્યા, વિચાર્યું, ચાચા હરિવંશજી પણ અષ્ટાક્ષર કરે છે, હું પણ બોલી રહ્યો છું, શા માટે એમના પગલે પગલે પગ માંડું, હું કેમ ના ચાલી શકું? જુદો પગ માંડવા જાય ત્યાં પગ પાણીમાં ડૂબ્યો. ચાચાજી હાથ પકડી લીધો, કેમ વૈષ્ણવ ચૂક્યા, શું થયું? ચાચાજી, મેં વિચાર્યું કે તમે અષ્ટાક્ષરનું સ્મરણ કરીને પાણી પર ચાલી શકો તો હું કેમ ના ચાલી શકું? ત્યારે હરિવંશજીએ કહ્યું કે મને મારા ગુરુ શ્રી ગુસાઈજીના વચનમાં વિશ્વાસ છે, શ્રદ્ધા છે, માટે એમની કૃપાથી મને ફલિત થયો. જે દિવસે તારી અંદર મારી જેવી શ્રદ્ધા આવી જશે તો તને પણ ફલિત થશે, પછી તારે મારો હાથ નહીં પકડવો પડે, તું પણ ચાલીશ. અને એટલા માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે સતત અહર્નિશ. આમ ઘણા વૈષ્ણવ પૂછે, હા, દરરોજ કેટલી માળા કરવાની, કેટલું નામ લેવાનું? ત્યારે કહેવું પડે કે ગણતરી કરવી હોય તો વેપારમાં કરજો, પ્રભુનું નામ લેવા માટે કોઈ સંખ્યા ગણવાની આવશ્યકતા નથી. કાઠિયાવાડનું એક ગામડું ગામ, ગામમાં એક સંત રહેતા હતા. દરરોજ એકસો આઠ માળા કરવાનો નિયમ. સંતને લોક સેવાના કેટલાય કાર્યો હોય, ઘણીવાર લોકોની સેવામાં પેલી એકસો આઠની સંખ્યા અધૂરી રહી જાય.
સંતનો બીજો નિયમ, દરરોજ ગામના પાદરે આવા એક સુંદર વૃક્ષના ચોતરા પર બેસી સંતના પ્રવચન થાય અને ગામના લોકો એ વ્યાખ્યાન સાંભળવા આવે. એ સમયે સત્યાવીસ મણકાની એક નાની માળા, જેને આપણે બેરખો કહીએ, ફર્યા કરે. મનમાં જપ પણ ચાલે, કોઈને કોઈ રીતે એકસો આઠની સંખ્યા પૂરી કરે. એકવાર સંતનું વ્યાખ્યાન ચાલી રહ્યું હતું, જો આગળ કોઈ દરિદ્ર જેવી ગરીબ બાઈ બેઠી હતી. બહારથી કોઈ માણસ આવ્યો, પેલા બેનના કાનમાં કંઈ કહ્યું, પાસે પડેલી જોડીમાંથી રૂપિયાનું બંડલ કાઢી માણસને આપ્યું. એ રૂપિયા લઈને પેલો માણસ ચાલ્યો ગયો. સંત આ બધું જોતા હતા. વ્યાખ્યાન પૂરું થયું, બધા સંતને વંદન કરવા આવ્યા. પેલી બાઈ પણ ચરણસ્પર્શ કરવા આવી. સંતે પૂછ્યું, બેન તને વાંધો ન હોય તો એક પ્રશ્ન પૂછું. પૂછો ને બાપજી, મને શું વાંધો? મારું પ્રવચન ચાલી રહ્યું હતું, કોઈ માણસ આવ્યો, તારા કાનમાં કંઈ કહ્યું, તેને રૂપિયા આપ્યા, એ બધું શું? કે મહારાજે તો મારો ધણી હતો, મને કહ્યું દોઢસો બસો રૂપિયા જોઈએ છે એટલે મેં એમને રૂપિયા આપ્યા. બેન પણ તે ગણ્યા વગર એમને એમ રૂપિયા આપ્યા. કે મહારાજ, મારા ધણીને રૂપિયા જોઈતા હતા અને ધણીને રૂપિયા દેવા હોય તો મારે ગણવાની શું જરૂર? એ સમયે સંતે હાથમાંથી માળા છોડી દીધી કે ગરીબ બાઈ પોતાના ધણીને દેવા માટે રૂપિયા ન ગણતી હોય તો એ ધણીના ધણીનું નામ લેવા માટે મારે ગણતરીની શું જરૂર?